સરસ મજાના વટાણાનું શાક કરવાનું છે. તેલ મુકાઈ ગયું છે.
સ્પેશિયલ વટાણા ખાલી.
ખાલી વટાણા ને ટમેટા.
આજ તો ભાઈ રેસીપીમાં સુધારો કર્યો છે.
રાય.
7-8 જાતનું હતું એને બદલે ઘટાડ્યું છે.
ઘટાડ્યું. જીરું, મેથીનો પાવડર અને આ દેશી ટમેટા મસ્ત મજાના વઘાર. સરસ મજાના દેશી ટમેટાનો વઘાર થઈ ગયો છે. ચટણી, હળદર અને ધાણા જીરું અને નિમક. ટમેટાને થોડાક ચડવા દેવાના, ગ્રેવી જેવા થાય ને એટલે વટાણા નાખી દેવાના. મસ્ત મજાનો વઘાર અને વટાણા. તો નવી રેસીપી છે વટાણા ટમેટાનું શાક.
સરસ મજાનું ભાઈ સ્પેશિયલ વટાણાનું શાક બન્યું છે આજ.
આમાં ટમેટાનો રસો થાય એટલે પાણી નહીં નાખવાનું.
બરાબર.
એટલે એમને ધીમે ગેસે ચડવા દેવાનું એટલે સરસ થાય. અને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર.
બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર, જય સિયારામ અને હર હર ભોલે મહાદેવ ને જય જિનેન્દ્ર.
માયા
ટી-શર્ટમાં મારજો.
ઉપાડો એક.
ટી-શર્ટ.
નો નો મારે. હાલો, અહીંથી આવો. અહીંથી, અહીંથી, ત્યાંથી ને આમથી આવે.
જવાય. હા, તો પછી ગણપતિનું પેલા ગાવું પડે ને,
હવે અહીંથી મારો. હવે સાઈડમાં રહેજો, તમારે લગ્ન લેવાનું હોય ને એટલે.
પછી કંકોત્રી હોય ને.
હા, રેડી. વયા જાઓ સાઈડમાં. હાલો, બીજા બેન આવી જજો. હાલ જા, પકડો. ગમે એ જવાનું ગમે ત્યાં.
એમ ન વધારે વધારે
મારું ભી નથી.
ફાફા મારો ને જ્યાં ત્યાં હોય.
તમારામાં વધારે.
એ બેન
તમારા કપાળમાં ચાંદલો કરો, ચોખા જોડો, પછી અહીંયા ભાઈના કપાળમાં ચાંદલો કરો, ચોખા જોડો, લગ્ન પત્રિકાના ચાંદલો કરો, ચોખા જોડો.
ના ના,
ચાર વાર વધાવો, ગળું મોટું કરો અને કરાવો.
હું પારુલ?
મજામાં.
હમણાં તો લગન છે, મજામાં જ હોય ને કેમ?
ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા સરસ્વતી બ્રહ્મ્યાદ સર્વકાર્યાર્થ સિદ્ધયે. ભાઈના કપાળમાં ચાંદલો કરો, ચોખા જોડો, પછી ત્યાં ચાર ચાંદલા કરો, વચ્ચે એક ચાંદલો કરો.
લગ્ન વધારવાનું કામ ચાલુ છે.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડાધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાયતનો હરિ.
અમારા બાજુમાં ભરતભાઈના દીકરાના લગ્ન છે.
યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધરાય
હું ભાનુબા?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
નમઃ.
ભાઈ, આ કપડા બપડા હારા
સારું છે ને?
સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ
નથી, લઈ જાવ આખો.
હાઈ ક્લાસ છે, આમાં કાંઈ ન દેખાય.
ચોખા ચડો બેન, પછી ચોખા ચડો, ચાર વાર વધાવો, પછી ગળે મોઢું કરો અને કરાવો.
આયા આયા આવતા રહો.
તો આ બધા બાપુજીને અંદર લઈ આવે.
હા, તો વધાવી લ્યો. બહાર વાહ.
રજો અવસરીએ વેલેરા પધારજો.
ગળે મોઢું કરાવો અને ચાર વાર વધાવો. બે બહેનોને વધારવાના હોય, બરોબર?
અકરુડના પતરે
ઘરની તમે સાઈડમાં રહેજો, તમારે લગ્ન લેવાના હોય ને બેન, તો સાઈડમાં રહેજો.
ના ભાણે.
આપણે તમારે થાપા મારવાના છે. તો હાલો હાલો.
પ્રશાંતના નાના મોટા બધા ચાંદલા મળ્યા કરવા. ભાણિયા ને ભાણેકીઓ.
આમ જો મારે છે,
કેટલી શરમ લાગે પણ.
આમ જો મારે છે,
આપણે બે કરે, આપણે બે કરે.
અમારે શિવમભાઈ શરમ નથી આવતી.
તો મૂકવું નથી હવે થાળી.
જય સ્વામિનારાયણ. ક્યાં આવ્યા છો તમે?
અમે કાશી વિશ્વનાથના મંદિરના દર્શન કરવા આવ્યા છીએ. દર્શન થઈ ગયા. લાંબી બહુ લાઈન છે, 5-5 કલાક લાઈનમાં ઉભું રહેવું પડે છે. દર્શન સરસ મજાના થઈ ગયા.
મજા આવી એમ?
મજા આવી.
સરસ દર્શન થયા. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. સરસ થયા ને દર્શન બધાને? જો રંજનબેન ભાઈ, ભાભી, એના બેન અને બાકી અમારું ગ્રુપ છે નાગપુરનું. અમારે બધા ફેમિલી જ છે, બધા આવ્યા છે અમે દર્શન કરવા.
લાઈન દેખાડો, લાઈન. આમ લાંબી આમ આગળ દેખાડો.
એટલી લાંબી લાઈન છે, દર્શન ચાલુ છે, 12 વાગી ગયા છે. એક નંબર એકલા.
અજરે મોસાળે સપનું આવ્યું, રામ ગયા વનવાસ. ગુરુજી મારે જાવું છે રામની પાસ. નાથી ભરતજી સાલીની સરિયા આવ્યા વન રાવણ મોજાસ. ગુરુજી મારે જાવું છે રામની પાસ. અહો ભરતજી, તમે ક્યાંથી ને કેને દેખાડ્યું વનવાસ? ગુરુજી મારે જાવું છે રામની પાસ. નાથી ભરતજી સાલીની સરિયા આવ્યા વન રાવણ મોજાસ. ગુરુજી મારે જાવું છે રામની પાસ. અહો ભરતજી, તમે ક્યાંથી ને કેને દેખાડ્યું વનવાસ? ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. માતા કૌશલ્યા બહુ રુદન કરે છે, ધારણ દેજો એને ધીર. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. આપણા પિતાને પ્રણામ કેજો, માતાને દેજો આશીર્વાદ. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. વાંજિયા હોય એને પુત્ર દેજો, પારણીએ દેજો આશીર્વાદ. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. ભૂખ્યા રે હોય એને ભોજન દેજો, તરસ્યાને દેજો બોળાની. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. જય
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. રામ વનવાસમાં ગયા હતા ત્યારે ભરતજી એની પાછળ ગયા હતા, ત્યારે રામ એને વિનંતી કરે છે કે તમે ઘેરે જાઓ અને પ્રજાનું પાલન પોષણ કરો અને એનું બધાનું ધ્યાન રાખો, મારે વનવાસ પૂરો કરીને જ હું આવે, કારણ કે પિતાની આજ્ઞા પ્રમાણે જ હાલવાનું છે. એવા રામ હતા જે કઈ કઈ માતાએ જે વરદાન માગ્યા હતા એ દશરથ રાજા આપ્યા, એ પ્રમાણે જ રામ હાલ્યા હતા. એટલે આપણે માતા પિતાનું કયું કરવું જોઈએ, કારણ કે રામ જેટલું તો કોઈને દુઃખ પડવાનું નથી અને આપણે સહન કરી ગયા એમ નથી. રામ કેવા શીલે હાલ્યા હતા ને એવા શીલે આપણે થોડોક હાલવાની કોશિશ કરવી. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ.
પ્રભુ ત્રિજગુણ તનુધારી, પામર પતિ થયું ધારા, પામર પતિ થયું ધારા, અગણિત નર નારી નિત્ય નિત્ય નૌકમલીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. 68 તીરથ ચરણી, 68 તીરથ ચરણી, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું તે દર્શન કરજે, પ્રભુ તે દર્શન કરજે. કાળ કરમથી છૂટી, કાળ કરમથી છૂટી, કુટુંબ સહિત તજે અવસર, કરુણાનિધિ કરુણા બહુ કીધી, ભલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કરે મુક્તિ, મુક્તાનંદ કરે મુક્તિ, સુગમ કરે સિદ્ધિ, પ્રભુ જય સદગુરુ સ્વામી.